નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ 5 વિષય ગણિત છે અને ડિસેમ્બર મહિનાની જે એકમ કસોટી તમારી સમક્ષ આવી રહી છે એ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન વિડીયો રૂપે આપણે વિડીયોમાં જોવાના છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે એકમ કસોટીનું. તો જોઈએ, તમારી સમક્ષ એકમ કસોટી છે જે તમને ટૂંક સમયમાં મળી જશે. તો જોઈ લઈએ સામાયિક મૂલ્યાંકન કસોટી. સામાયિક મૂલ્યાંકન કસોટી જો છે, વિષય ગણિત છે, ધોરણ 5 છે, 1 કલાક સમય તમને આપવામાં આવી રહ્યો છે. ડિસેમ્બર 2020 છે અને કુલ ગુણ 25 છે. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્નથી. પ્રશ્ન નંબર 1 છે. જો શું છે પ્રશ્ન નંબર 1? પ્રશ્ન નંબર 1 તમારી સમક્ષ રાખવામાં આવે કે નકશો જોઈ તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તમારી સમક્ષ નકશો છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને પાકિસ્તાન આવ્યું છે, રાજસ્થાન આવ્યું છે, મહારાષ્ટ્ર આવ્યું છે, અહીંયા દરિયો છે અને અંદર ટોટલી બધા જિલ્લા આવેલા છે. તો નકશાનું નિરીક્ષણ કરો. તો જોઈએ આપણે શું છે. અમદાવાદથી નર્મદા જતા કયા કયા જિલ્લામાંથી પસાર થવું પડે? તો જોઈએ આપણે, આ અમદાવાદ છે, ત્યાંથી આપણે ક્યાં જવું છે? નર્મદા જિલ્લામાં. તો અમદાવાદથી શું શું આવશે? અહીંયા ખેડા આવશે, વડોદરા આવશે અને આણંદ પણ આવશે. વડોદરા, ખેડા અને વડોદરા, આણંદ, 3. તો ખેડા, આણંદ અને વડોદરા, બરોબર છે. બીજું જુઓ, કચ્છથી અરવલ્લી જિલ્લો કઈ દિશામાં આવેલો છે? આ કચ્છ છે અને અરવલ્લી જિલ્લો ક્યાં છે? તો આ છે. તો કઈ દિશા છે? તો આ પૂર્વ દિશા છે. તો અહીંયા જવાબ આવશે પૂર્વ દિશા, બરોબર છે. આગળ, મોરબીને કયા કયા જિલ્લાની હદ અડે છે, એટલે કે સ્પર્શ થાય છે મોરબીને? તો જો આ મોરબી જિલ્લો છે, તો એને કયો કયો આવશે મોરબીને? તો એક આ જામનગર થશે, ત્યારબાદ રાજકોટ થશે, સુરેન્દ્રનગર પણ થશે અને અહીંયા કચ્છ પણ થશે. તો 3 જિલ્લાઓ એને અડે છે, બરાબર છે. હવે જોઈએ આગળ, પાટણની ઉત્તરે કયો જિલ્લો આવેલો છે? તો આ પાટણ છે ને ઉત્તરે, આ ઉત્તર છે, તો કયા આવશે? બનાસકાંઠા. તો શું આવશે? બનાસકાંઠા, બરોબર છે. દરિયા કોઠો જેની હદને અડતો હોય એવા બે જિલ્લા નામ લખો. દરિયા કિનારો કોને કોને અડે? જુઓ, સુરતને અડે છે, ભરૂચને અડે છે, ભાવનગરને અડે છે, જુનાગઢને અડે છે, પોરબંદરને, દેવભૂમિ દ્વારકા અડે છે. તો અહીંયા આપણે જામનગર, પોરબંદર, ભાવનગર જે તમારે લખવા લખી શકાય, બરોબર છે. પ્રશ્ન 2 જોઈએ. અહીં 1 સેન્ટીમીટર માપવાળી જાળી પર મીણબત્તીનું ચિત્ર દોરેલ છે. આ ચિત્રને બાજુમાં આપેલ 2 સેન્ટીમીટરના માપવાળી જાળીમાં દોરો. તમે દોરેલ મીણબત્તીનું ચિત્ર મૂળ ચિત્ર કરતાં કેટલું ઘણું મોટું છે? તો જો અહીંયા જે આપ્યું છે, બરોબર છે, એ નાનું છે, અહીંયા છે મોટું છે, બરોબર છે. તો તમે દોરી શકો આ રીતે, બરોબર છે. આ રીતે તમારે દોરી દેવાનું છે આ રીતે. અને કેટલું મોટું થાય છે? તો 2 ગણું થશે, બરોબર છે. જે ચિત્ર આપ્યું છે ટોટલ કેવું થશે? 2 ગણું મોટું થશે, બરોબર છે. આના કરતાં 2 ગણું થશે.
જોઈએ આગળ પ્રશ્ન. નીચેના નકશાને ધ્યાનથી જુઓ અને તેની નીચેના પ્રશ્ન જવાબ આપો. અહીંયા જુઓ, બગીચો છે, રમતનું મેદાન છે, મુખ્ય દરવાજો છે, કાર્યાલય છે, લાઇબ્રેરી છે, કમ્પ્યુટર રૂમ છે, સભા મેદાન છે, હોલ છે, બારી છે, આ દરવાજો છે, બરોબર છે. અને આ બધા વર્ગખંડો છે. 1, 2, 3, 4, આ પાંચમા નંબરનો, છઠ્ઠા નંબરનો, સાતમા નંબરનો, આઠમા નંબર, 8 ધોરણ સુધી વર્ગ છે, બરોબર છે. તો જુઓ, અને પ્રમાણમાં કેટલું છે? 2 સેન્ટીમીટર બરાબર 5 મીટર આપેલું છે. તો એ રીતે તમારે જવાબ આપવાના છે. તો લાઇબ્રેરીની લંબાઈ તથા પહોળાઈ કેટલી છે? તો લાઇબ્રેરી ક્યાં છે? તો લાઇબ્રેરી છે. 2 સેન્ટીમીટર બરાબર 5 લેવાનું છે, બરાબર. તો 2 ગુણ્યા 2 4, 4 આ 4 આ, 4 ગુણ્યા 4 બરાબર સેન્ટીમીટર બરાબર શું લેવાનું છે? તો આપણે 5 લેવાનું, તો 10 લે તો અહીં 100 મીટર થાય, બરાબર. 5 તો 100 મીટર થાય, બરોબર છે. ત્યારબાદ કાર્યાલયની પૂર્વ દિશા તરફ શું છે? તો આ કાર્યાલય છે, એની પૂર્વ દિશા તરફ શું છે? આ ઉત્તર છે અને આ પૂર્વ છે. તો શું છે? બગીચો આવશે. તો શું આવશે? બગીચો. ત્રીજો પ્રશ્ન, બગીચાની પહોળાઈ કેટલી છે? આ બગીચો છે, બરોબર છે. એની પહોળાઈ કેટલી છે? તો એની પહોળાઈ 8 સેન્ટીમીટર. એક બગીચાની પહોળાઈ કેટલી છે? જુઓ, 1, 2, 3, 4, એ 8 સેન્ટીમીટર છે, બરોબર. તો 8 સેન્ટીમીટર બરાબર આપણે કેટલા લેવાના છે? તો 4 ગુણ્યા 5 કરવાના છે. 4 થાય ને, 5 બરાબર 20 મીટર થાય. તો કેટલી થાય? 20 મીટર. ધોરણ 7ના વર્ગખંડની સામે કયા ધોરણનો વર્ગખંડ આવેલો છે? ધોરણ 7 ક્યાં છે? તો આ ધોરણ 7 છે. એના સામે કયો છે? તો આ ધોરણ 4 આવે છે. તો કયો આવે છે? 4. અને જો આ ધોરણ સામે કયો છે? ધોરણ 4. તો શું લખશો તમે? ધોરણ 4નો વર્ગખંડ અહીંયા, બરાબર, તમે લખી શકો છો. ત્યારબાદ જોઈએ આગળ પછી, સભા મેદાન અને રમતના મેદાનમાંથી કોનું ક્ષેત્રફળ વધુ છે? આ સભા મેદાન છે અને રમતનું મેદાન છે, તો કોનું વધારે છે? તો રમતના મેદાન છે. કોનું વધારે છે? રમતના મેદાનનું, બરોબર છે. હવે પ્રશ્ન 4 જોઈએ. નીચે આ આકારો આપેલા આકારો ધ્યાનથી જુઓ અને જે આકારોને વાળવાથી સમઘન બનતો હોય તેની સામે હા તથા સમઘન ના બનતો હોય તેની સામે ના લખવાના છે. તો આની સામે તમે વાળી દેશો તો અહીંયા ના બને, બરોબર છે. આ સમઘન બની જશે, એટલે કે હા, બરોબર છે. તો અહીંયા આપણે ના લખ્યું છે, અહીંયા હા, અહીંયા પણ હા, અહીંયા પણ હા અને અહીંયા ના, બરોબર છે. પ્રશ્ન નંબર 5 જોઈએ. સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવો, એ તમારે જાતે બનાવવાનું છે. બીજું બ, નીચે આપેલ ખોખાનું વાસ્તવિક ચિત્ર બનાવો. તો અહીંયા આપણે આ ચિત્ર તમારે જાતે બનાવવાનું છે, બરોબર છે. અને આપણે સમઘન ચિત્ર આપણે બનાવવાનો પ્રયત્ન કરીએ. જુઓ, આ રીતે આપણે બનાવવાનો પ્રયત્ન કર્યો છે તમારી સમક્ષ.
બરોબર છે? તો શું છે આ? 3 સેન્ટીમીટર, અહીંયા પણ 3 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર. તો એક સમઘન છે અને આ તમારે જાતે બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધોરણ 5નું જે આપણે જે પેપર છે ડિસેમ્બર મહિનાનું એકમ કસોટી, એનું સોલ્યુશન આપણે અહીંયા વિડીયો પૂરું કરીએ છીએ. જો તમને એકમ કસોટી ગમી હોય, સોલ્યુશન ગમી હોય તો વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા બધા મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.